વરાછામાં પાડોશીના ઘરમાંથી દાગીના અને રોકડા રૂપિયાની ચોરી કરનાર મહિલાને વરાછા પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછાના અર્ચના સ્કૂલ સામે આવેલા વિવેકાનંદ સોસાયટીના ખોડિયારનગર એપાર્ટમેન્ટમાં રહેતા રત્ન કલાકાર કાંતિ પુરુષોત્તમ નાઈના ઘરમાંથી રોકડા રૂપિયા અને સોનાના દાગીનાની ચોરી થઈ હોવાની ફરિયાદ તો એ વરાછા પોલીસ મથકમાં નોંધાવી હતી અને ફરિયાદમાં પાડોશી મહિલા સાથે શંકા વ્યક્ત કરી હતી. તે લઈને વરાછા પોલીસે કાંતિ નાઈની પાડોશી મહિલા પ્રીતિબેન શૈલેષ હરકિશનદાસ વાવડિયાની પૂછપરછ કરી હતી, જેમાં તેઓ ભાંગી પડ્યા હતા અને જણાવ્યું હતું કે ફરિયાદી કાંતિ નાઈની પત્ની સાથે પ્રીતિબેનની મિત્રતા હોય એટલે એકબીજાના ઘરની તમામ વાતો કરતા હતા અને આરોપી મહિલા પ્રીતિએ પુત્રના સાયન્સ ફેકલ્ટીના અભ્યાસ માટે પોતાના દાગીના ગીરવે મૂક્યા હોય તે દાગીના છોડવા માટે પ્લાન બનાવી પ્રીતિ વાવડિયાએ થોડા સમય અગાઉ પોતાના ઘરનું તાળું ખરાબ થયું હોવાનું કહીને કાંતિ નાઈની પત્ની પાસેથી તાળું લઈ તેનું ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને કાંતિ નાઈ પરિવાર સાથે અમદાવાદ જતા બપોરના સમયે તેમના ઘરમાં ઘૂસી દાગીનાને રોકડા 40,000 રૂપિયાની ચોરી કરી હતી. તો વરાછા પોલીસે દાગીના તથા રોકડા 40,000 કબજે લઈ પ્રીતિ વાવડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.